વલસાડ તિથલ મેદાન ઉપર કાર સાથે સ્ટંટ કરતા પોલીસે યુવકને કાયદાનું ભાન કરાવ્યું. સોશિયલ મીડિયામાં ફેમસ થવા યુવકે ફિલ્મી ઢબે કારને ટર્ન કરી ધૂળ ઉડાવી જોખમી સ્ટંટ કરતા ધરપકડ. વલસાડના તિથલ બીચ નજીક મેદાનમાં જોખમી કાર સ્ટંટની રીલ બનાવતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા યુવક અને કારને કબજે કરી કાર્યવાહી કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે યુવકે વિડીયો બનાવી પોસ્ટ કરતા પોલીસે યુવકને કાયદાનું ભાન કરાવ્યું હતું. વલસાડના સુપ્રસિદ્ધ તિથલ દરિયા કિનારે આવેલ મેદાનમાં કારને ફિલ્મી ઢબે ટર્ન મારી સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો હતો. વોક્સવેગન કાર નંબર GJ 15 CM 9997માં ચાલકે ફિલ્મી ઢબે કારને ટર્ન મારી ધૂળ ઉડાવી જોખમી સ્ટંટ કર્યો હતો. પોલીસ દ્વારા વારંવાર યુવાઓને જોખમી સ્ટંટ કરવા મામલે કાર્યવાહી કરવામાં આવી છે, છતાંય આજની યુવા પેઢી સુધરવાનું નામ નથી લેતી. ત્યારે આવી હીરોગીરી કરતા યુવાનને ઝડપી પોલીસે અન્ય લોકોને આવા જોખમી સ્ટંટ ન કરવા સૂચના આપવામાં આવી છે.
રીલ બનાવવાના ચક્કરમાં મેં આ સ્ટન્ટ કરેલો હતો, તો મેં લોકોને બી કહેવા માંગુ છું, આવો સ્ટન્ટ પાછું મેં બી નહીં કરા ને તમે લોકો બી નહીં કરતા. ને બધાને વિનંતી કરું છું, ટ્રાફિક નિયમનું પાલન કરજો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.